આજે આપણે બનાવીશું લીલી મકાઈના bhajiya. આ મકાઈ આવે, આવી એકદમ કૂણી મકાઈ હોય ને તો આ રીતે લઈ લેવાની, આ રીતે એના દાણા કાઢી લેવાના અને કડક હોય તો છીણીથી છીણી લેવાની. પછી આમાં મોટા દાણા હોય તો અડધા મિક્સરમાં ક્રશ કરવાના અને અડધા આખા રવા દેવાના. અને આ રીતે કરો તો આ બધું અંદર આવી જાય સરસ રીતે. હવે આમાં આપણે જરૂરિયાત પ્રમાણે પછી ચણાનો લોટ નાખીશું. એક કપ આપણે ચણાનો લોટ લીધો છે અને ચાર મકાઈ ડોડાની છીણ છે. આ રીતે મિક્સ કરી દેવાનું. હવે આપણે મસાલા બી નાખી દઈશું એટલે એ પણ મિક્સ થઈ જાય. ટેબલ સ્પૂન ખાંડ લઈશું આપણે, પછી અડધી ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો, ફરસાણનો ગરમ મસાલો, વન ફોર્થ ટેબલ સ્પૂન આપણે મરચું લઈશું, બે ચપટી હળદર લઈશું, વન ફોર્થ ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું લઈશું અને મીઠું આપણે જરૂર પ્રમાણે લઈશું. અને સરસ રીતે છૂટું નાખી દઈશું. હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડોક ખારો નાખીશું, થોડોક જ ખારો, ખાવાનો સોડા થોડોક જ નાખવાનો છે અને એની પર લીંબુ નીચોવવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું.
થોડુંક આપણે પાણી લઈશું. અને સમારેલું ઝીણું સમારેલું મરચું આપણે આમાં એડ કરીશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે જોઈ લઈએ આપણે, તેલ બરોબર ગરમ થયું છે. હવે આપણે બનાવીશું. હવે આપણા બેટર મેં પાણી રેડ્યું ને, એ ના રેડ્યા વગર કઠણ રાખવું હોય તો પણ રાખી શકાય, એવા પણ બનાવી શકાય. અને આ રીતે થોડું ઢીલું ખીરું કરીને આ રીતે પણ બનાવી શકાય. પણ આમાં ખાંડની ખાસ જરૂર પડે છે. ખાંડ વગર નથી સારા લાગતા, ખાંડ નાખવી જ પડે. ઘણા લોકોને ગળ્યું નથી ભાવતું, તો પછી ખાંડ ના નાખે તો ન ભાવે, એનું ટેસ્ટ ના આવે.
આ bhajiya પેલા દેશી મકાઈના બહુ વધારે સારા બને છે. આ અમેરિકન makai છે. પેલા કઠણ દાણાવાળી આપણે દેશી મકાઈ આવે એના bhajiya બહુ સરસ બને. આવો કલર થાય એટલે આપણે કાઢી લેવાના. આપણા મકાઈના bhajiya તૈયાર છે.